આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થતાં શહેરના માઈ મંદિરમાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે. આજથી હિન્દુ નવ વર્ષ પણ શરૂ થયું છે. આ ચૈત્રી નવરાત્રીના નવ દિવસ માતાની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે એટલે કે પહેલા નોરતે નવદુર્ગાના પહેલા સ્વરૂપ માતા શૈલપુત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં vadodara શહેર જિલ્લાના માઈ મંદિરમાં માઈ ભક્તોએ વહેલી સવારથી મંદિરમાં દર્શન, પૂજન, આરતી કરી હતી તથા માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. માંડવી સ્થિત મેલડી માતાનું મંદિર પણ ભક્તોમાં ખૂબ જ શ્રદ્ધાનું સ્થાન ધરાવે છે. દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને માના આશીર્વાદથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. આજે ચૈત્ર નવરાત્રીના પ્રારંભે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
આજે મંગળવારનો દિવસ છે, ચૈતરનો પહેલું નોરતું ગણવામાં આવે છે. બહુ મહત્ત્વનો દિવસ આવે છે ને મહત્ત્વનું બીજું છે ગુરુ પર્વ છે ને ચેટીચંદ છે ને બહુ આજે બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. ચાર દરવાજામાં ભારે ભીડ જોવા મળે છે. દર્શનનો ભક્તો શાંતિથી દર્શન કરે એવી અમે વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ દર્શનમાં જેવા જેવા ભક્તો જેવી જેવી બાધા રાખે એ માતા પૂરી કરે એવી માતાને અમે પ્રાર્થના કરીએ છીએ. મહિમા એવું હોય છે કે લોકો ઉપવાસ કરતા હોય છે, નકોડી ઉપવાસ કરતા હોય છે ને અમે મંદિર તરફથી દસે દસ દાડા શણગાર અલગ અલગ જોવા, એક શણગાર ચડશે, એક એક ઉતરશે એવો શણગાર રાખવામાં આવેલો છે. અમારા મંદિર તરફથી ભક્તોને શાંતિથી દર્શનનો લાભ મળે ને શાંતિથી દર્શન કરે ને કોઈ કોઈ તકલીફ પડે નહીં એવું આયોજન કરવામાં આવેલું.
માતાજી મનોકામના બધી પૂર્ણ પૂર્ણ કરે છે આપણી. મારી ત્યાં દીકરો નતો તો દીકરો થયો, બસ એ જ આશા. અમે વર્ષોથી આવીએ છીએ, લગભગ પચીસ ત્રીસ વર્ષથી હું આવું છું અહીંયા.
શું મહિમા હોય છે ચૈતર મહિનાનો?
એટલે બધા રાખે પૂર્ણ થાય છે એમ. એક છોકરો ને છોકરી મારા ઘેર થયા, આજે છ મહિનાના થયા.
આજે દરેક ભક્તોને મારા જય માતાજી. અને ચૈતર મહિનાનો મહિમા એવો છે કે માં જે દરેક ભક્તો હોય, દુઃખી હોય, જે બી હોય, એનું કલ્યાણ જ કરે છે મા ભગવતી. ને દરેકને ચૈત્ર મહિનાની શુભકામના છે મારા તરફથી. હું ભગત રૂપે અહીં સેવા કરું છું અને માતાજીને મેં પ્રાર્થના કરું છું કે દરેકની કામના પૂર્ણ કરે.
આ ચૈત્ર મહિનો આજથી શરૂ થયું.
અત્યારે ચૈત્ર મહિના નિમિત્તે બધા માઈ ભક્તોને જય માતાજી. ચૈત્ર મહિનામાં માતાજીની ભક્તિ કરવાનો બહુ જ છે. આ માતાજીની ભક્તિ અત્યારે સાચી ચૈત્ર મહિનામાં થાય છે અને આ માંડવીના મેલડી માનું તો એટલું સાચ છે કે તમે દર રવિવારે ને દર મંગળવારે સવારે ચાર વાગે ચારેય બાજુથી માતાજીના ભક્તો ઉઘાડા પગે પગપાળા એટલું ઘોડાપુરની જેમ આવે છે, તો માં હાજરા હાજર એ લોકોની મનોકામના પૂરી કરતા હશે ત્યારે જ આટલું પબ્લિક આવે ને. એટલે માં અહીંયા હાજરા હાજર બિરાજમાન છે, ભક્તોના દુઃખ દૂર કરે છે અને ચૈત્રી મહિનાનો તો ઠીક, પણ બારે માસમાં હાજરા હાજર બધાની રક્ષા કરે છે.